ભરૂચ શહેરના ફાટા તળાવ વિસ્તારમાં આવેલ રાણા પંચ દ્વારા સમાજના લોક ઉત્થાન, શૈક્ષણિક અનેક લોકસેવાઓ અને ધાર્મિક કાર્યક્રમો સમાજના આગેવાન સનત રાણાની રાહબરી હેઠળ કરવામાં આવે છે. રાણા પંચ દ્વારા શરદ પૂનમના દિવસે આરોગાતી ઘારી સમગ્ર જિલ્લામાં પ્રખ્યાત છે. સમાજના આગેવાનો અને કાર્યકરો દ્વારા ઘારીના વેચાણમાંથી થતી બચતમાંથી સમાજ સેવાના અનેક કાર્યો કરવામાં આવે છે. જ્યારે પ્રતિવર્ષ સમાજના કાર્યકરો માટે જ્યારે પ્રતિવર્ષ સમાજના કાર્યકરો માટે ધાર્મિક પ્રવાસોના પણ આયોજનો કરાય છે. જેના ભાગરૂપે આ વર્ષે રાણા પંચ તરફથી તિરુપતિ ભગવાનના દર્શન પ્રવાસનું આયોજન કરાયું છે. ભરૂચ રેલવે સ્ટેશન પરથી મદુરાઈ એક્સપ્રેસ ટ્રેન મારફતે ચોપન કાર્યકર્તાઓ આગેવાન સનત રાણાની આગેવાનીમાં રવાના થયા હતા. આ પ્રસંગે ભરૂચના સામાજિક કાર્યકર અને ભાજપના જિલ્લા પ્રમુખ દિવ્યેશ પટેલે ઉપસ્થિત રહી સનત રાણા સહિતના કાર્યકર્તાઓને પ્રવાસની શુભેચ્છાઓ પાઠવી હતી. રાણા સમાજના આગેવાન સનત રાણાએ જણાવ્યું હતું કે અમે અગાઉ કારસેવક તરીકે અયોધ્યા પહોંચી ચૌદ દિવસ જેલમાં રહ્યા હતા, ત્યારે અમે સંકલ્પ કર્યો હતો કે જ્યારે રામ મંદિર નિર્માણ પામશે ત્યારે રામ મંદિરના દર્શન કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
આજે તિરુપતિ દર્શન માટે અમારી ટીમ આજે જઈ રહી છે ને તેમાં ચોપન અમારા કાર્યકર્તાઓ જાય છે. આમાંથી જે બચત થાય છે એ સમાજના ઉત્કર્ષ માટે તેમજ આવી ધાર્મિક વિધિમાં એ પૈસો વાપરવામાં આવે છે. આજે અમે જઈએ છીએ, સૌ અમારા વતી પ્રાર્થના કરો કે અમે દર્શન કરીને પરત આવીએ એવું. અસ્તુ, ભારત માતા કી જય. દિવ્યેશભાઈનો પણ ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.